નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મગફળીની બજાર અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપણે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, મગફળીના ભાવ બુધવારે પ્રતિ મણે 10 રૂપિયા વધ્યા હતા અને મગફળીના અગ્રણી બ્રોકરે જણાવ્યું તે મુજબ પામ તેલની તેજીના પગલે સિંગતેલ લૂઝમાં 25 વધતા ખેડૂતોની મજબૂત પકડને કારણે મગફળીના ભાવ વધ્યા હતા. સમગ્ર સૌરાષ્ટ્રમાં ગરમીનું પ્રમાણ વધતા મુંડાની ફરિયાદ વધી છે. દર વખતે ગરમી વધે ત્યારે મુંડા અને વાતરીની ફરિયાદને કારણે મિલોની કપાત વધી જતી હોય છે અને ખેડૂતોની વેચવાલી અટકી જાય છે. તો જામનગર તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં મુંડામાં હાલ 50% દેખાઈ રહ્યા છે. કેટલીક મિલોવાળાએ ગમે તેટલા મુંડા હોય પ્રતિમણે 80ની કપાતનો નિયમ અમલ કરતા ખેડૂતોની વેચવાલી અટકી છે. જામનગર બાજુ બુધવારે પિલાણ મગફળીના 1280થી 1290, દાણાબર મગફળીના 1310થી 1320ના ભાવ બોલાયા હતા. તો જામનગરમાં 13 પિલાણ મગફળીના જે મિલોમાંથી હાલ 4થી 5 મિલો ચાલુ છે, પરંતુ આ 4-5 મિલોને જોઈએ તેટલી મગફળી મળતી નથી અને ધ્રોલ જોડિયા બાજુના સેન્ટરોની મગફળીમાં મુંડા ઓછા છે, પરંતુ ત્યાંની મગફળી અમદાવાદ સીધી જતી હોય તો જામનગરની મિલોને મગફળી મળતી નથી. પરિણામે બોલ્ડ સિંગદાણામાં નિકાસના જે વેપારો નીકળવા જોઈએ અને અહીં કારખાનાઓ બંધ હોય તો બુધવારે બપોર બાદ કિલોએ રૂપિયા 1થી 2નો વધારો નોંધાયો હતો અને જાડા ખાસ કરીને 40થી 50 કાઉન્ટના તેમાં રૂપિયા 100 અને 50થી 60 કાઉન્ટના એમાં રૂપિયા 97 અને 38થી 42 કાઉન્ટના એમાં રૂપિયા 103.50ના ભાવ હતા. તો જાડા સિંગદાણામાં છેલ્લા 2 દિવસમાં કિલોએ 2થી 3 રૂપિયા વધ્યા હતા. હજી પણ પ્રતિ કિલો 1થી 2 રૂપિયા વધી શકે છે. અને ટીજે અને જાવા સિંગદાણાના ભાવ બુધવારે ટકેલા હતા. મહારાષ્ટ્રની નવી મગફળીની જે વેપાર છે તે ગુજરાતમાં પહોંચ થવા લાગ્યા છે અને 6% હવાની શરતે પ્રતિ કિલોએ 71ના ભાવે એક સપ્તાહ પછીની ડિલિવરીની શરતે બુધવારે વેપાર થયાની બજારે ચર્ચા જોવા મળી રહી.